મિત્રો, તમારું મારી YouTube ચેનલ ક્રેઝી ડીજેમાં. મિત્રો, દીકરાના દીકરાની વહુ ને બા એમ કહે છે કે બા, જો હું આ ચણિયા ચોળી લાવી, તો બા દીકરાના દીકરાની વહુને એમ કહે છે, તને તો બહુ બધું લેતા આવડે એમ. તો મિત્રો, સાંભળજો આ બા અને દીકરાના દીકરાની વહુની comedy, મજા આવી જશે. મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં તમે નવા મહેમાન આવ્યા હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. નિહાળો આગળનો વિડીયો, મજા આવી જશે દોસ્તો.
એમાં હું હોય મને શું ખબર?
તો કઈ કહેતા હતા ને શું લાવી એમ ન કીધું?
હું મને ખબર હોય.
શું લાવી એમ તમે પૂછતા હતા ને? શું લાવી એમ પૂછ્યું ને તમે મને?
હા.
બતાવું?
બતાવે શું મારે કરવું?
જો.
રે રે, એના હાટું લઈ આવે તું તો. એ ભગવાન, મારી દીકરીની છે.
આ નવરાત્રી આવે ને, હમણાં નવરાત્રી આવે છે.
કેની?
નવરાત્રી, ઓલા નોરતા નો રમે, નોરતા રમે ને, ઈ આવે છે.
હે? હા હા.
તો ચોલી લીધી મેં, કેવી છે?
કેટલાની છે? એ અસલ છે સોરી.
4000ની એમ આવી.
અસલ છે હે?
4000 રૂપિયાની, 4000 રૂપિયાની. કેમ, તો કેટલાની આવે?
એ તો આવતી એટલે જેટલાની આવી એટલાની. મારે હું કે મારા પૈસા દેવા છે દીકરી તારે દેવા.
એમ નહીં, કેવી મસ્ત છે ને?
તમે એટલાની આવી હોય તારી, મારે કાંઈ નહીં.
હે, કેવી છે?
સરસ.
કલર કેવો?
કલર અસલ ઓકે એવો છે જો.
આ
હા હા, એ એમાં હું હોય મને શું ખબર?
તો કઈ કહેતા હતા ને શું લાવી એમ ન કીધું?
હું મને ખબર હોય.
શું લાવી એમ તમે પૂછતા હતા ને? શું લાવી એમ પૂછ્યું ને તમે મને?
હા.
બતાવું?
બતાવે શું મારે કરવું?
જો.